નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કોઈ પણ શહેર, રાજ્ય કે દેશ, એના વિકાસના પાયામાં મુખ્ય હાથ શિક્ષણનો હોય છે. દરેક વ્યક્તિ કોઈ પણ જાતના આર્થિક ભારણ કે બોજ વગર શિક્ષા પ્રાપ્ત કરી શકે એ દરેક સરકારનો, દરેક દેશનો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે. કેમ કે શિક્ષણ પ્રાપ્ત કરવું એ વ્યક્તિનો કાયદાની જોગવાઈ મુજબ આપેલો પ્રથમ અધિકાર છે અને એમાં યોગ્ય કામ કરવું એ સરકારની મુખ્ય ફરજ છે. દેશ કેવી રીતે આગળ વધશે એની વ્યાખ્યા માત્ર ને માત્ર અભ્યાસથી નક્કી થાય છે, પરંતુ ઘણીવાર પાયાની જરૂરિયાતોમાં એ હદના ફેરફાર કરવામાં આવે છે કે એમ થાય કે ઇમારતના પાયા જ નબળા હશે તો આ વિકાસને રૂંધાતા વાર નહીં લાગે. ગુજરાતમાં જે gmers medical college દ્વારા ફી વધારો કરવામાં આવ્યો તેના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં NSUI દ્વારા gmers કોલેજમાં ગુજરાત NSUI દ્વારા વિરોધનો કાર્યક્રમ હતો. તેના ભાગરૂપે મોરબી gmers college ખાતે NSUI દ્વારા ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકીની અધ્યક્ષતામાં આક્રમક વિરોધ પ્રદર્શન અને કેમ્પસ ઘેરાવ કરવામાં આવ્યો. ત્યારે પોલીસે પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી તથા પ્રદેશ NSUI મંત્રી કુલદીપસિંહ જાડેજા, મોરબી જિલ્લાના એનએસયુઆઈના પ્રમુખ ભાવનિક મુંચડિયા, મોરબી જિલ્લા એનએસયુઆઈનો ઉપપ્રમુખ રાજ ટુંડિયા, સમીર ચૌહાણ, બ્રિજરાજસિંહ રાણા, આર્યનભાઈ કનેરિયા, ઉકેશ રબારીની અટકાયત કરવામાં આવી. ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓને ઊંચી ફી ચૂકવી અભ્યાસ અર્થે રાજ્ય બહાર જવું ન પડે તે હેતુથી સરકારે બે હજાર દસમાં અંદાજે આઠ હજાર પાંચસો કરોડના કેપિટલ ખર્ચે તેર જિલ્લામાં એમબીબીએસ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે gmers medical college શરૂ કરી હતી. પરંતુ ગત તારીખ અઠ્યાવીસમી જૂને રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society સંચાલિત તેર મેડિકલ કોલેજની ફીમાં રાતોરાત વધારો કરી દીધો હતો. આ બે બાબત દર્શાવે છે કે શિક્ષણની મોટી મોટી વાતો કરતી વર્તમાન સરકારને વિદ્યાર્થીના ભવિષ્યની કોઈ પણ જાતની ચિંતા નથી. આ ફી વધારામાં gmers મેડિકલ કોલેજના સરકારી કોટાની વાર્ષિક ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખથી વધારી પાંચ પોઈન્ટ પચાસ લાખ કરી, જ્યારે મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફી નવ પોઈન્ટ પંચોતેર લાખથી વધારી સત્તર લાખ કરી હતી. તેમજ એનઆરઆઈ કોટાની વાર્ષિક ફી બાવીસ હજાર યુએસ ડોલરથી વધારી પચીસ હજાર ડોલર તોતિંગ વધારો અચાનક કરવામાં આવ્યો છે. રાજ્યમાં આજે NSUI દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોરબીમાં વિરોધ કરતા અનેક કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
Morbi, Vadodara, Ahmedabad સહિત અનેક જિલ્લામાં NSUI દ્વારા આવેદનપત્ર આપી તત્કાલિક ફી વધારો પાછો ખેંચવાની માંગ કરવામાં આવી હતી. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શનને જોતા તમામ મેડિકલ કોલેજ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.